આવતીકાલે બાવીસમી તારીખે સુરત જિલ્લામાં નવ તાલુકામાં બત્રીસ ગ્રામ પંચાયતોમાં સામાન્ય અને સત્તર ગ્રામ પંચાયતોની પેટા ચૂંટણી યોજાશે જેમાં ઓલપાડ તાલુકાના નવ ગામોમાંથી સાત સરપંચ અને ત્રીસ વોર્ડની ચૂંટણી થશે ત્યારે શનિવારે ઓલપાડની આર્ટસ એન્ડ કોમર્સ કોલેજમાં ચૂંટણીલક્ષી કામગીરી અર્થે જોડાયેલા એકસો પચાસ જેટલા કર્મચારીઓ તેઓ બુથ અનુસાર પોતાની ટીમ સાથે જોડાયા ચૂંટણીલક્ષી સાહિત્ય સહિતની સામગ્રી એકત્ર કરી કર્મચારીઓએ તેની ચકાસણી કરી આ દરમિયાન ચૂંટણી અધિકારી એચડી ચોપડા ઉપસ્થિત રહ્યા કામગીરી કરી રહેલા કર્મચારીઓનું નિરીક્ષણ કરી તેઓએ જરૂરી સૂચના આપી હતી હું એચડી ચોપડા નિર્દિષ્ટ સત્તા અધિકારી અને મામલેદાર ઓલપાડ ગ્રામ પંચાયત સામાન્ય પેટા મધ્ય સત્ર અને વિભાજનથી નવી બનેલી ગ્રામ પંચાયતનું ઇલેક્શન બે હજાર પચીસ અંતર્ગત આજે ઓલપાડ તાલુકામાં કુલ કાછોલ કાછલા બુજરંગ જોથાણ ટુંડા ડભારી દાંડી અટોદરા ઓલપાડ અને નગોએ જે મળીને કુલ નવ ગામમાં કુલ સાત સરપંચની બેઠકો માટે અને ત્રીસ વોર્ડની બેઠકો માટે આવતીકાલે બાવીસ તારીખે ચૂંટણી યોજાનાર છે એ ચૂંટણી પ્રક્રિયાના ભાગરૂપે આજે રિસિવિંગ ડિસ્પેચિંગ સ્થળ ઉપર આજે ડિસ્પેચિંગ થઈ રહ્યું છે અમારા સ્ટાફ અને બીજા કચેરીઓના જે સ્ટાફ મળીને આજે ડિસ્પેચિંગની કાર્યવાહી હાલ ચાલી રહેલી છે આ ચૂંટણી પ્રક્રિયામાં મતદાન સ્ટાફ તરીકે અમો દ્વારા અંદાજિત એકસો ચાલીસથી પચાસ જેટલા મતદાન સ્ટાફની નિમણૂક કરવામાં આવેલ છે જેઓ બધા જ અત્રે સ્થળે હાજર છે અને પોતાની સામગ્રીનો સ્વીકાર કરી રહ્યા છે આજે ડિસ્પેચિંગ એકથી બે કલાકમાં પૂર્ણ કરવામાં આવશે અને મતદાનમાં થકે સ્ટાફ સલામત રીતે રવાના કરવામાં આવશે અને આવતીકાલે સુચારુ આયોજનના ભાગરૂપે શાંતિપૂર્ણ રીતે મતદાન થાય એવું તમામ આયોજન તાલુકા કક્ષાએથી કરી લેવામાં આવેલ છે রিক্নেশ ঠাকুর আর এস ওলপার